જય મુરલીધર બધાને, સ્વાગત છે તમારો બધાનું એક નવા વિડીયોમાં. તો હવે વાગવામાં છે 3:30 વાગી ગયા અને આપણે જવાનું છે વાડીએ. અને આપણે હુતા હતા ઘડી ધ્રુવંશભાઈ, આપણે તો નતા હુતા, હું ને લાલો બે ગયા હતા ઘરના ને તલ્લા ને ધ્રુવંશ બે હુતા હતા ઘડી. ધ્રુવંશભાઈ હજી હુતા ઉઠ્યા આગળ. હવે એ નાય ધોઈને રેડી છે, ખાલી કપડાં બદલાવી ડ્રેસ બદલાવીને ટ્યુશનમાં જવાનું છે ને. હા, હજી તો ભાઈ નીંદરમાં છે. ધ્રુવંશ નીંદરમાં છે ને? ગાડીથી નીંદરમાં છે કે? હે ધ્રુવંશભાઈ? હવે એ કપડાં બપડા બદલાવીને પછી ટ્યુશનમાં જાય 4 થી 6, હે ને? કેટલા? 4 થી 6. તો બને રહેજો.
5:30 બજે આવતો રહે.
હે
મારે તો જેટલા વાગ્યા રોકાય છે ને, હે જો મારે જાણે કે લખાઈ ગયું મારું લેસન.
હમ હા, વહેલા લેસન થઈ જાય ત્યાંનું, તો પછી તમને રજા વહેલા રજા આપી દે એમ ને. હા, તો બને રહેજો વિડીયોમાં.
ડાયરેક્ટ મારે ત્યાં જવાનું છે વાડીએ સાયકલ જવાનું.
તો હું ને મહેન્દ્ર બસ હવે જઈએ વાડીએ. મહેન્દ્ર કે હાલ ને તું પણ હાલી કે વાડીએ, હું જાઉં. હવે અમે બધી જાય કા. એટલે દવણું મૂકવાનું છે, દવણું મૂકતા જાય પછી જાય ને જઈને બતાવીએ. ટ્રેક્ટર આવ્યું તે પાછું એ વાવવાનું ચાલુ કરશે આગળ ને બસ એમ છે બધું. આપણે પી લઈએ પાણી, તરસ લાગી હતી. તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા ને વાવવાનું કામ ચાલુ થઈ ગયું. જો આ બધામાં વવાઈ ગયું, અધૂરું હતું ત્યાંથી પાછું ચાલુ થઈ ગયું, વાવી દીધું. બસ હવે આજના દિવસમાં લગભગ બધું પૂરું થઈ જાય. આપણો અવાજ નહીં આવતો હોય કારણ કે પવન બહુ છે. આજના દિવસમાં બધું લગભગ પૂરું થઈ જાય એવું લાગે.
પછી આપણે મહેનત કરવી કરતા એ મારી દેહમાં શું વાંધો, એ ખાઈ ગયો ને. હે.
સાઈડ ઘડીક ઉપાડી રાખો.
હા.
જો દાણા બનાવવાનું છે હવે પાછા કાલાલા.
મારું શું?
જો દાણા બનાવીએ બેનભાઈ, મિક્સ કરીએ મિક્સ. અહીં પુગાડી દીધું. મમ્મી ખાતર સાથે, પપ્પા ને મહેન્દ્ર પાછળ હાલે બી આપણે જોવા ને બધું સાફ કરવા ને આપણે અહીં ઊભી ગયા. બગલાને મોસમ છે. જો ધ્રુવંશભાઈ સાયકલ આવા, ધ્રુવંશભાઈ સાયકલ લઈને વાડીએ. નામ વાદળ ચડ્યું વરસાદનું. મમ્મી જો ખાતર છાંટે. વવાઈ ગયું ને હવે અમારે હાંકવાનું બાકી છે, તો હવે એ બધા હાંકશે ને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આગળ અમારે હાંકશે. બધું વવાઈ ગયું. આમ જોઉં તો ખાલી આમ આઈ જો. બસ જો હવે ઘરે આવી ગયા ને ધ્રુવંશભાઈ ધીમે ધીમે હાલતા થાય સાયકલ લઈને, ને હું ને મહેન્દ્ર ને અમે આગળ ગાડીમાં જાઉં. મહેન્દ્ર હાથું ને બધું ધોઈ.
આપણે તરસ લાગી હતી તો પાણી પી લીધું. બસ જો હવે અમે જઈએ ઘરે, દહીંનું આડી લેવું ઘંટીએથી, પછી જાઉં. ને એવું લાગે કે વરસાદ આમ ચડ્યો હોય એવું. હવે તો વરસાદનું ટાણું છે, વરસાદ આવશે જ. મજા તો ઘરેથી આવીને ખાધું ને પછી થોડીક વાર અજય આવ્યો તો બધી બેઠા ને એમ બધું છે ને. કાલે છે વિશ્વ યોગ દિવસ, એટલે કે જે આ વિડીયો આવશે ત્યારે એનો વિડીયો તો પછી આવશે ને. આપણે દ્રોણેશ્વર જવાનું છે, શાળામાંથી આપણે જવાનું છે, એટલે કદાચ જો શક્ય હશે તો વિડીયો બનાવીશ. અને બસ આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ખાસ કરીને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ કરી દેજો. કમેન્ટ કરવાથી અમને આમ થોડુંક મોટિવેશન મળે. અમારા વિડીયોને લાઇક કરી દેજો, લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો બધા પોતાનું ધ્યાન તો રાખ.